રાજા મહારાજાઓ સભા ભરીને બેઠેલા ને જેથી દ્રૌપદીના શિર હરણ મીંડા થવા, શરીર માથેથી મીંડે કપડા મીંડા નીકળવા અને દુર્યોધન મીંડો હાડીને ખેંચવા. છેલ્લો એક શેડો પાલવનો રહી ગયો તો ની પાલવના શેડાને પકડી અને દ્વારિકાધીશને યાદ કર્યો. છેલ્લા છેડે આવીને એને શિર પૂર્યા હતા. એમ બધી ભગવતીઓ રહીને સાહેબ એ આવે સો ટકા, એમાં બે મત નથી, મરવાનો દે માં છે સાહેબ. પણ ઘડી છેલ્લી ઘડી હોય ને ત્યારે ભગવતી આવે, તમને મરવાનો દે ઉગારે. પણ સાહેબ આ કળિયુગની માલિપા એક જ હુકમનું પાનું કાળીનો એકો મારી મેલડી છે કે જેની સામે તમે તાર બાંધો, તાર બાંધો ને આવીને એમ કે બોલ બાપ. નાગના કઈડા મેલડી કે હાડા ત્રણ દી જીવે, પણ મારો સોર જો દુનિયામાં બની જાય અને કોઈ મને વેણ કવેણ કે જો જમણા પગના અંગૂઠે ડગ દઉં અને ડાબો પગ હલવા દઉં તો હું મેલડીનો. કોઈના કુળની માલપા કુળની માતા ચામુંડા હોય, કોઈને મોમાય હોય, કોઈને ખોડિયાર હોય, પણ સાહેબ મેલડી તો એક સર્વજનિક દેવ છે. મેલડી કોઈની કુળની માતા નો હોય. મેલડી મનથી માનો એની મેલડી. મેલડી શું કરે જગતની માલપા? અને સાહેબ ઘણી ઘણી વાર્તાઓમાં મેં કીધું છે, પણ મેલડીનો એટલો પાવર છે કે સાહેબ અત્યારના જે ટેકનોલોજી આધુનિક જે મશીનની માથે તપાસ કરે ને, કોઈ પણ ડોક્ટર હોય ને સાહેબ એને સાથી ઠોકીને કહી દેજો કે તારું ભણતર પૂરું થાય ને ત્યાંથી અમારી હિન્દુની મેલડીનો એકડો ખૂટાય સાહેબ. ઘણા એમ કેમ કે મારી પાસે ચોરાસી નું ખાતું છે. એ સાહેબ એક બેન ત્રણ મારી મેલડી પાસે એવા સપન ખાતા પડ્યા છે સાહેબ. હા, આ સપન ખાતા મેલડી પાસે પડ્યા છે. ચોરાસી નું હોય, પંચ્યાસી નું હોય, પણ જેને પાસે મેલડી હોય ને એને એક બેન ત્રણ સાહેબ કાંઈ નો નડે. હુકમનું પાનું કાળીનો એકો સાહેબ બાવન પન્નામાં એ મેકો ન્યા જાય, હારામાંય જાય, મોળામાંય નો જાય. એ દુનિયાની બધી દેવીઓ જ્યાં નિહાકો નાખીને બેહી જાય કે હવે અમારાથી નો થાય, એ ન્યા મારો કાળીનો એકો વિયો જાય સાહેબ, મારી મેલડી જાય. નાસ્તિકની દેવ નથી સાહેબ, એના આસ્તિક બનો ને તો એકવાર એ સિચોડાની માલપા શેરડીનું રાડું કાઢે એમ એકવાર આ પીલીને કાઢી નાખે ને એમ કે વિયોજા ત્યાં સુધી પૂંછડા સુધી મારો બની જા, અને પછી જો દુનિયાને તારો રસ નો પીવારું તો તો હું મેલડી નહીં.
રાજુભાઈ, મેલડી તમારો સમય જોવે. મેલડી બિઝનેસમાં આગળ હાલે, મેલડી ખેતીમાં તમારી આગળ હાલે, અને કાંઈ ન હોય અને મેલડીના પગ પકડીને એમ કહો કે એ માં કાંઈ નથી, આજ રાતે ચોરી કરવા જાવ છે. મેલડી એમ કે જો તારી હારે ચોરી કરવાનું આવું તો જગતમાં મને મેલડી ન માને સાહેબ. હા, મેલડી એવી દેવ છે સાહેબ. બીજી માતાને તમે કહો કે મારી ચોરી કરવા જાવ દાણો ન આપે, પણ મેલડી ચોરી કરવા જાવ તોય દોઢ આપી દે કે હાલ હું તારી ભેગી, તારો સમય એવો છે. દુનિયાની માલિપા જેને કાળીનો એકો કહેવાય, મારી મેલડી ઇન્દ્રના દરબાર સુધી વહી ગયો સાહેબ. અને વિધાતાના ચોપડાની માલિપા આમ કરીને આમ હાથ કરીને આમ નજર માંડી અને વિધાતાએ તેથી એટલું કીધું કે એ માં મેલડી શું કરો છો? અને તેથી મારી વાજા પરિવારની કાળી નાગણી માં મેલડીએ વિધાતાને એટલું કીધું કે દેવી, ભાવનગરની માલિપા રૂજુ હોસ્પિટલની માલિપા જે દીકરીના જીવને જમને વાદ આલે એનું આયુષ્ય. અને સાહેબ વિધાતાએ મોઢાની મોરો ફેરવીને એટલું કીધું કે મારી મેલડી એની આયુષ તો પૂરી થઈ ગઈ. તેથી મારી મેલડી એટલું કીધું કે દેવી તો હાથની માલિપા કલમ લાવો. કેમ કે દીકરીની આયુષ ખૂટે ને તો તો દુનિયાની માલિપા હું મેલડી દુનિયામાં ન બેઠી હોય. કેમ કે આજ હોળ તેત્રીસ ને એકાવન મારા મનસુખ ભુવાને દઈને હું અહીં આવી છું. પણ વિધાતા આજ જો દીકરીની કદાચ આયુષ ખૂટે અને જો ઇન્દ્રના દરબારને નો હલાવી નાખું તો વાજાની મેલડી નહીં બાપ. મેલડી કોઈ દુબળી દેવ નથી સાહેબ. અને એમાંય મેલડીના ભુવા હોય ને સાહેબ, કોઈ ભુવા ઊંચો હાથ કરીને ખમા કે, પણ મેલડી તો એમ કે હું આવું એટલે હુબકે આવું. મેલડીનો ભુવા આમ કે હબ એમ કરી હુબકો ભરે છે. એ મેલડી છે. જેમ હુબકો ભરે ને એમ જ પાછી બટકું ભરે. બટકું ભરે તો કોઈ દી મેકે નહીં સાહેબ, તમારી હાથ પેઢી સુધી ખાવાનું દાણો નો ભેગો થાય. રાગ કરીને મેં જગાડીને જ્યાં સુધી મારી ભેંસ નો આવે ને ત્યાં સુધી અન્ન પાણી ખાવ ને તો મેલડી તારું લોહી ખાવ, એક પાણી નો પીવું બાપ. અને પછી મારી મેલડી બોલી તો ભગલા, હવે હું કચ્છની ધરતીની માલિપા મેલડી મારી ભેંસને લેવા જાઉં. કે મારી કઈ રીતે? કે કાલનો દી ઉગે દૂધની ભેંસ છે ને બાપ? કે હા. કાલનો દી ઉગે ને મદારસંગ ઠાકોર સાયલાનો એની દીકરીને તે કાપડામાં આપી, દીકરી હાથમાં બઘોણું લઈ અને બે ઢીસણ વચ્ચે બઘોણું રાખીને ભેંસને ધોવા માટે આસળ હાથમાં લઈ અને આસળને દબાવે તો એમાંથી નીકળે શું?
ત્યારે માતા મેલડીને ભગલે એટલું કીધું કે માડી, દૂધની ભેંસના આસળને દબાવે તો એમાંથી તો દૂધની ધારા થાય, હે દૂધની શેડ થાય. ભગલા ભૂલી ગયો, હવે અહીંથી હું મેલડી ન્યા જાઉં અને હવારમાં દીકરી બાઈ જ્યારે ભેંસ દોવા બેહે, હાથમાં આસળ લઈને હાથમાં આમ આસળ દબાવે, દૂધના બદલે જો ચારેય આસળમાંથી લોહીની શેડું ફોડું તો તારી મેલડી ખોટી. કંડિયાને હેઠે ઉતારીને એકવાર જોતો ખરી, કંડિયામાં મારી મેલડી છે કે ગામત્રે વહી ગઈ છે. સાહેબ, પોતાના ધણીને રૂડો મનાવવા માટે બાઈએ પોતાના ધણીનો હાથ પકડીને એટલું કીધું, ગાંડા કાઢોમાં, માતા તો કંડિયામાં જ હોય. કે ના, હે મેં એની પાસે કોઈ દી કાંઈ નથી માંગ્યું. અને જો કંડિયાની માલિપા મારી મેલડી હોય ને, દુનિયાની માલિપા જે મેલડીનો બની ગયો હોય ને મેલડીનું ભજન જેને લાગ્યું હોય ને બાપ, હે એને કમોતે મરવા દેતો તો મારી કંડિયા વાળી મેલડી. મત દરિયાની માલિપા જે માણસનું નાવ ડૂબતું હોય ને જેને દરિયાની લહેર કહેતા દરિયાનું મોજું જેને ભાળ્યું હોય ને સાહેબ, એને દરિયાની લહેરની ખબર હોય. બાકી કાંઠે બેહીને જોનારાને દરિયાની લહેરની ખબર ન હોય સાહેબ. અને બોલે પછી લોઠામાં લીટા પાડી દે મારી મેલડી છે. બોલે નહીં સાહેબ. અને જો બોલી ગઈ હોય, વિધાતા છે ને સાહેબ, વિધાતા વેરણ બની ગયો ને તમારા નસીબની માથે ચોકડી માંડી દીધી હોય ને, એક રવિવાર, બીજો રવિવાર, ત્રીજો રવિવાર, ચોથો, પાંચમો, એ આમ કદાચ બારક મહિનાના રવિવાર ભરો અને પછી મેલડીની કોર્ટમાં તમારો વારો આવે ને એ મેલડી કલમ હાથમાં લે ને સાહેબ, વિધાતાએ ચોકડી મારી હોય ને એમાં કંકુના અક્ષર પાડી દે તો મારી મેલડી પાડી દે સાહેબ, બાકી ન પડી શકે.